અંદર બાર વખત સૂર્ય રાશિ પરિવર્તન કરે છે, એને આપણે સંક્રાંતિ કાળ કહીએ છીએ. મેષ સંક્રાંતિ, વૃષભ સંક્રાંતિ, મિથુન સંક્રાંતિ, કર્ક સંક્રાંતિ, સિંહ સંક્રાંતિ, કન્યા સંક્રાંતિ, તુલા સંક્રાંતિ, વૃશ્ચિક સંક્રાંતિ, ધન સંક્રાંતિ, મકર સંક્રાંતિ, કુંભ સંક્રાંતિ અને મીન સંક્રાંતિ. આમ બાર મહિનાની અંદર બાર સંક્રાંતિ કાળ આવે છે, એટલે કે એક રાશિમાંથી સૂર્ય બીજી રાશિમાં પ્રવેશ કરે છે. તો આ દરમિયાન કરેલું જે કંઈ પૂજન અર્ચન છે, જે કંઈ દાન છે, હોમ છે, તપ છે, આ બધાનું પુણ્ય છે એ અનંત ગણું થઈ જાય છે. અત્યારે જે ચાલી રહી છે તે મિથુન સંક્રાંતિ છે. પંદર તારીખે વહેલી સવારના રોજ છ ને બત્રીસ કલાકે સૂર્ય છે એ મિથુન રાશિમાં પ્રવેશ કર્યો છે. અને સૂર્ય એટલે તો કે સૂર્ય છે એ આત્મા છે. સૂર્ય આત્મા જગત સુખશ્ચ. સૂર્ય છે એ એક આત્મા છે અને સૂર્યથી આખું જગત છે સંચાલિત થઈ રહ્યું છે. સૂર્યથી આખી સૃષ્ટિ ચાલે છે. તો સૂર્યની સ્થિતિ છે એ દરેક વ્યક્તિઓને દર મહિને સંક્રાંતિ કાળ પરિવર્તન થાય, રાશિ પરિવર્તન કરે, એ સમયની અંદર દરેક રાશિઓના જાતક ઉપર સૂર્યનો પોતાનો એક પ્રભાવ હોય છે. એ પ્રભાવ કેવો હોય છે એના વિશે જાણવા માટે થઈ ફરી આપણે જોડાઈશું. અસ્તુ.